નમસ્કાર મિત્રો, હું છું નીરવ ત્રિવેદી અને ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું અમારી ચેનલ Hungry Junction Travel Blogમાં. મિત્રો, આજે આપણે મુલાકાત લેવાના છીએ સ્વામિનારાયણ ભગવાનના મોટા મંદિરોમાંનું એક ગણાતું એવું નીલકંઠધામ કે જે પોઈચા ખાતે આવેલ છે. ફ્રેન્ડ્સ, આ સિરીઝમાં અમે તમને જણાવીશું કે કેવી રીતે આ મંદિર સુધી પહોંચવું, ત્યાં રહેવા જમવાની કેવી સગવડ છે, આ ઉપરાંત ત્યાં મંદિર સિવાય અન્ય કયા કયા આકર્ષણ છે તે બધું વિગતે અમે તમને આ સિરીઝમાં જણાવવાના છીએ. તો સૌપ્રથમ મારી વિનંતી છે કે આપ આ વિડીયો એન્ડ સુધી જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો આપને કેવો ઇન્ફોર્મેટિવ લાગ્યો અને આપને કેવો હેલ્પફુલ થયો તે અમને કમેન્ટ કરીને જણાવશો અને આપની કોઈ ક્વેરી હોય તો તે પણ આપ કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પોઈચા ધામ પહોંચવું કેવી રીતે. તો નજીકના મોટા શહેરની વાત કરીએ તો અમદાવાદથી એકસો ને અડસઠ કિલોમીટર દૂર આવેલું છે પોઈચાનું આ મંદિર. આ ઉપરાંત Vadodara થી પણ પોઈચા ધામ મંદિરે પહોંચી શકાય છે, જેનું અંતર ત્રેસઠ કિલોમીટર છે. Vadodara થી આપ પ્રાઇવેટ ટેક્સી કે સરકારી બસ દ્વારા પણ અહીંયા પહોંચી શકો છો. મિત્રો, આ પરિસરમાં પહોંચતા જ આપ જોઈ શકો છો અહીંયા વિશાળ પાર્કિંગ આવેલું છે અને ગાડીઓની સંખ્યા પરથી આપ અંદાજો લગાવી શકો છો કે આ મંદિર કેટલી પોપ્યુલારિટી ધરાવે છે. વર્ષ બે હજાર તેરમાં નિર્માણ પામેલ આ મંદિર Gujarat ના મોટા આકર્ષણોમાંનું એક બની ગયું છે. મંદિરમાં પ્રવેશ લેતા જ આપ જોઈ શકો છો કે બંને બાજુએ સુંદર બગીચાઓ આવેલા છે, જેમાં ભગવાનની વિવિધ મૂર્તિઓ રાખવામાં આવી છે.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ વધીએ મુખ્ય મંદિર તરફ. મુખ્ય મંદિરની શરૂઆતમાં આપ જોઈ શકો છો એક મોટું તળાવ આવેલું છે, જેનું નામ છે નીલકંઠ સરોવર. તળાવની બરોબર મધ્યમાં યક્ષ એટલે કે દેવતાઓ શંખ લઈને ભગવાનની સ્તુતિ કરી રહ્યા હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણની અહીંયા જે મૂર્તિ આવેલી છે તે અન્ય મંદિરો કરતાં અલગ છે, કેમ કે અહીંયા તેમની મૂર્તિ બેઠેલી અવસ્થામાં છે, જ્યારે અન્ય મંદિરોમાં તે ઊભા હોય તે રીતની મૂર્તિ હોય છે. ભગવાન સ્વામિનારાયણની આ મૂર્તિ ખૂબ જ નયનરમ્ય અને મનોહર છે. તેમના દર્શન કરીને ધન્યતાનો અનુભવ થાય છે. અહીંયાના પૂજારીઓ દ્વારા ભગવાનનો ખૂબ જ સુંદર શણગાર કરવામાં આવે છે. તેમને દરરોજ સુંદર વાઘા પહેરાવવામાં આવે છે. મુખ્ય મંદિરની બાજુમાં બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. અહીંયા ઘનશ્યામ મહારાજ બાલ સ્વરૂપે ઝૂલા પર ઝૂલી રહ્યા છે. હરિભક્તો અહીંયા ઘનશ્યામ મહારાજને ઝુલાવી શકે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, મુખ્ય મંદિરની બહાર તળાવનો ભાગ છે અને તેની આગળ આપ જોઈ શકો છો નાના નાના ઘણા બધા મંદિરો આવેલા છે. મિત્રો, એવું કહેવાય છે કે આજથી સવા બસો વર્ષ પહેલાં આ મંદિર જે જગ્યાએ છે ત્યાં નર્મદા નદીના કાંઠે ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરતા કરતા આવ્યા હતા. તેમણે અહીંયા નર્મદા નદીના કાંઠે સ્નાન કર્યું અને એટલે જ આ મંદિરનું નામ આપવામાં આવ્યું છે નીલકંઠધામ.
હવે આપણે આગળ વધીશું શ્રી કષ્ટભંજન દેવના મંદિર તરફ. જ્યાં જ્યાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર હોય છે ત્યાં કષ્ટભંજન દેવનું મંદિર પણ હોય જ છે. અહીંયા આપ સુખડી લાડુનો પ્રસાદ લઈ શકો છો અને ભગવાન શ્રી કષ્ટભંજન દેવને તેલ પણ ચડાવી શકો છો. હવે આપણે આવી ગયા છીએ મંદિરના નીચેના ભાગમાં. અહીંયાનું સ્ટ્રક્ચર આપ જોશો તો આપને સોના જેવું લાગશે. આ મંદિર છે ભગવાન વિષ્ણુનું, કે જેઓ શેષનાગ પર બેઠા છે અને લક્ષ્મીજી તેમના પગ દબાવી રહ્યા છે. એક્ઝેક્ટ આની ઉપરના ભાગમાં ભગવાન સ્વામિનારાયણનું મુખ્ય મંદિર આવેલું છે. નીલકંઠધામ મંદિરના પાછળના ભાગમાં આપ જોઈ શકો છો નર્મદા નદી આવેલી છે અને તેનાથી પણ આગળ જે મંદિર દેખાઈ રહ્યું છે તે Kuberbhandariનું કરનાલી ધામ મંદિર છે, જે આ મંદિરથી ફક્ત બે કિલોમીટરના અંતરે આવેલું છે. તો આ સાથે જ આપણે નીલકંઠ ધામની મુલાકાતના પહેલા વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો હવે આપણે મળીશું ભાગ બેમાં અને તમને નીલકંઠ ધામ વિશે સંપૂર્ણપણે માહિતી આ સિરીઝમાં મળી જશે. તેના માટે આપ સૌ જોડાઈ રહો અમારી ચેનલ Hungry Junction સાથે. જય સ્વામિનારાયણ, બાય બાય.